ને ભાઈ મોટો વ્લોગ ગુજરાતમાં કરીએ ને તો હાલે નહીં ને એવું ને, તો તમે આ વાતથી સહેમત હોય કે આ વાત ખોટી છે ભાઈ? એક ઝાટકે તો આખો ગ્લાસ વયો ગયો. આ હજી મસાલા નાખ્યા રાખે, આ તો બધું આ પતી ગયું અહીંયા.
જોઈ લે, જોઈ લે, આના નખરા જોઈ લે. જો આ ક્યાંય હખણો નથી રહેતો યાર.
બાઇકની યાર બળતરા થાય એને જોવાતી નથી આપણાથી.
એ જોઈ લે, આ ડાયરેક્ટ ઉતરી ગયા ભાઈ, આ ડાયરેક્ટ ડાયરેક્ટ આમ કઈ જોયા વગર યાર મરવી નાખે ઓગરીક ના.
માણસો કહેતા હતા 5-5 કિલોમીટરની લાઈન, એવું તો કઈ છે નહીં.
હા, 5 કિલોમીટર લાઈન કહેતા હતા, કઈ છે નહીં અહીંયા તો. હોટલ લિયોથી ઓમે ગાડી લઈ લીધી હતી. ખરેખર દીધો જ આવ્યો ભાઈ, 100, 200, 300 જેટલી હાલે એટલે ખેંચી જ લીધી ભાઈ. બાકી જોવો આ પવનચક્કીની સામે ઊભા રહ્યા ને પવનચક્કી જો બનાવે છે ને જો કેવડું મોટું છે. આપણે જે જોતા હોય ને ઉપર બીમ લાગેલા હોય એ ઉપર ચડાવે છે ને કેવડી યાર ક્રેન છે ને હું ફંક્શન છે યાર, દુનિયા ક્યાં પૂગી ગઈ ખબર નથી પડતી હો યાર. ખરેખર છે, આપણે અહીં અહીં રહી ગયા હે. હવે જે આગળ આપણો પોરબંદર વાળો જે વળાંક આવે ને વળવાનો, એ વળાંક બસ અહીંયા આવવા જેવો થયો છે. સામે પવનચક્કી જોવો યાર, ઉપર શું માણસ છે ને એ કીડી જેવો દેખાય છે, કીડીથી નાનો. જો આમાં તો ઝૂમ થતું હોય કે નહીં, આઈફોન 13 છે એટલે, બાકી અહીંથી દેખાય છે. ને આ જો ચડાવવામાં અમે ઊભા ને 10 મિનિટમાં અહીંયા નીચેથી એટલું પહોંચ્યું છે ભાઈ. ખરેખર હો, સ્વિટ્ઝરલેન્ડના વચ્ચે તમે જોવો ને તો આમ ગોડાઉન ને ગોડાઉન, મતલબ કે આ ખેતરો હોય ને, ખેતરો ભાડે લઈને ને બધા ખરીદીને ને એને ત્યાં બધો સામાન રાખે. બાકી જોવો આપણે તમે આ આપણી બાઇક શું લાગે છે, હમણાં મારેથી નામ બોલાઈ જાય. નામ ખરેખર આપણે Dwarka જઈને જ નામકરણ કરવાનું થાય છે. બાકી જોવો યાર, ટ્રક ને બધું આવેલું જાય ને કંઈક બીકે લાગે કે આગળનું ઉડીને પડી ન જાય ને, પણ આ પડે, આપણે પડીએ, આ પડે ભાઈ. બાકી શું લાગે છે ભાઈ ખરેખર? જો લદ્દાખ વાળો ફ્લેગ લગાડી દીધો છે, આપણે લદ્દાખ ગયા તો નથી. ને ઘણા કહેતા હોય ભાઈ કે આપણે શું છે કે ગુજરાતમાં માણસો ઓછા છે ને ભાઈ મોટો વ્લોગ ગુજરાતમાં કરીએ ને તો હાલે નહીં ને એવું ને, તો તમે આ વાતથી સહેમત હોય કે આ વાત ખોટી છે ભાઈ, ગુજરાતના કંઈ ઓછા છે ભાઈ? હે તો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો જો આ વાતને સપોર્ટ કરતા હોય તો. આપણે બતાવી દઈએ આપણે ક્યાં પહોંચી શકીએ એમ છે. બાકી જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એન્જોય કરજો અને બીજાને શેર કરજો તો એ પણ એન્જોય કરી શકે. બાકી યાર આ તમને બાઇક વારે વારે બતાવું કેમ કે યાર લુક જ એવો આવે ને યાર, યામાએ શું વસ્તુ બનાવી હો, વાઇબ્રેશન ઝીરો વાઇબ્રેશન ખરેખર યાર. આ હેન્ડલ હોય ને આમથી આમ ન થાય, પચાય હલાવો કે કોઈ હલાવો જ્યારે હલે નહીં. હવે પાછો શું છે કે આપણો વારો આવ્યો છે તો આપણે શું ધબધબાટી બોલાવીએ ને આ ફોનમાંથી નવરો થાય તો થાય.
બાકી ચલો મળીએ હવે સીધા Dwarka. બોલો જય દ્વારકાધીશ. સોરી ભાઈ, તમને પાછો ડિસ્ટર્બ કરવા આવી ગયો, પણ આ જુઓ અમે અહીંથી 10 મિનિટથી ઊભા છે અને ઓલું છે ને જે અહીંયા અડધેથી થોડુંક ઉપર ગયું છે યાર. ખરેખર હો, આમાં વાર તો લાગે પણ યાર ટેકનોલોજી તો ટેકનોલોજી આપણે માની ગયું. આવું તો મેં પહેલી વાર જોયું, મતલબ કે આમ નિરાતે ઊભીને મેં 10 મિનિટ ઓબ્ઝર્વ કર્યું. બાકી આ ભાઈ તો ભાઈ વાતોના ફડાકા કરતો હતો. હાલો બાકી નીકળીએ, બાય. વખત લાગે આ.
હા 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 હા, હું ટાઢક છે ઓ ભાઈ. ઓલા ટાયાને તો જો મજા આવી ગઈ યાર ખરેખર. હે જમાવટ આવી ગઈ જો ઓલા ટાયાને. ઓમાં શીશુડે ભાગીએ ને, શીશુડે ભાગીએ હવે કહું.
હે ભાઈ,
હા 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 હા, એસીમાં એવું લાગે હવે હું.
બાફેલું બટેટું હોય ને એના જેવી હાલત થઈ ગઈ તડકાની.
હા, બાફેલા બટેલા આવી ગઈ. એમાં હવે શું છે કે આ ઓલો એરિયા એવો છે ને,
હવે બસ ખાલી છાલ નીકળવાની બાકી છે, બાકી બધું
છાલ નીકળે પેલા રસ પી લઈએ હવે, બરાબર?
બાકી ટોટલી સહન થઈ ગયું.
છાલ નીકળે પેલા રસ પી લઈએ આપણે.
હા બસ હવે
ને બાકી આ દરિયાનો પટ્ટો આવી ગયો ને એટલે શું છે, બાઇકને ઠંડુ જવા દે.
તો જરાક કડક
હા તો મારે બોલવાનો વારો નહીં આવવા દે પણ હવે શું છે, કાંઈ જે છાઈને આવી ઠંડુ થાય,
હિન્દી આવે છે, બોલી દઉં, મુઝે માફ કર દો આપ લોગ સારે.
और 50 रुपया कट ओवर एक्टिंग के वजह।
આ બાઇકે થોડુંક ઠંડુ થાય, બહુ હીટિંગ થાય છે બાઇકમાં. ને આ શું છે કે હવે જે દરિયા કિનારો આવી ગયો નજીક, એટલે હવે બહુ વાંધો નથી આમાં. શું
મશીન ચાલુ કર્યું ધબ ધબાટી જોયું. બે ગ્લાસનું થઈ ગયું છે ને હો.
બે ગ્લાસની કમી.
અહીંયા ઉપર ચડીને બેસી ગયા, જોયું અહીંયા ઉપર ના બે ગ્લાસ આવી ગયા રસના.
देखो भाई लोग, अभी गन्ने के जूस के लिए ब्रेक लिया है।
હાલો હવે ભાઈ આ ભલે વિડીયો બનાવતો હોય, આપણે તો ભાઈ હવે રસ છે ને આપણે દબાવીએ.
ऑलमोस्ट Dwarka टच हो गया है, अभी Dwarka बचा होगा कम से कम 20 किलोमीटर।
આવા દે તો રસ ભાઈ, પેલા રસ કા ગ્લાસ દે દો પહેલે ભાઈ. એના માટે હું હિન્દીમાં બોલ્યો, હું એનો બ્લોગ ચાલુ હતો ને, બાકી આપણે તો પ્યોર ગુજરાતી હો ભાઈ. હા હા હા
બે કોન્ટેન્ટ અલગ અલગ બનવા છે ને, પછી બે ગુજરાતીમાં તો બે હિન્દીમાં બનાવે તો કઈ મતલબ ન રહી ને ભાઈ.
હા હા, જમાવટ આવી ગયો હો ભાઈ. નરીએ હો, ઓહો હો યાર, કેટલા વર્ષથી હું તૈયાર હોય ને એવું લાગે ખરેખર હો ભાઈ.
ભાઈ છાશ મસાલો છે ભાઈબંધ,
હા ભલે મસાલા નહીં ખરા, આ તો આપણો ગ્લાસ પડતી હે, બીજો પીવો પડીએ મને લાગે. જો આ ભાઈ જામી જ પડ્યા હો, એને ઘરા ગયે દી જવાબ નથી દેતા.
ભાઈબંધ એક ગ્લાસ બનાવી દે અને થોડો ઓલો શું કહેવાય મસાલો આપ ને, તમારે નાખો એક બે ગ્લાસ લઈ લેજો ભાઈ, એક એક આઈ નહીં.
એક ગ્લાસ હજી લઈ લેજો ભાઈ, એક ઝાટકે તો આખો ગ્લાસ વયો ગયો. આ હજી મસાલા નાખ્યા રાખે, આ તો બધું આ પતી ગયું અહીંયા. આટલી વાર હોય કઈ હવે. હજી બે ગ્લાસ ભાઈ. હા હા હા, ભરાઈ ગયો ગ્લાસ. એ આવી ગયા ભાઈ, લાવો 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 લાવો, રેડી, thank you.
લાવ ભાઈબંધ બીજો દઈ દે.
પીવાય તો પીજે હો ભાઈ, મારી કોપી ન કરતો, બાકી તો આપણે ત્રીજે વયો જાય.
અહીંયા ભાઈ, અહીંયા ખાડા પડી ગયા, સવારનું કઈ ખાધું નથી એટલે.
ઓહો, અહીંયા જો આમ ટાઢુડું મર્યું ને, જો આમ જો કેટલી હાઈટ છે, નાના જેટલી તો હાઈટ છે ને. મેં આને ચડાવ્યું, આને તો ચડાય નહીં. દ્વારકાધીશનું નામ લીધું તો ચડાઈ ગયું ભાઈ. અમે ફ્લોમાં ને ફ્લોમાં હે ને રસના બે ગ્લાસ મારી ગયા, પણ કદનું અઘરું પડી જવાનું હો. પેટમાં ગુડગુડ ગુડગુડ થવાનું ચાલુ થયું હે. હા તો જો એ હું ઉલટી નથી થઈ ને? ના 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 ના, એ તો કંઈક નીચે ચેક કરે હે. બાકી તો બે ગ્લાસ માર્યા ને ગધડીનું હો, ગુડગુડ ગુડગુડ ચાલુ થયું. ફ્લોમાં ને ફ્લોમાં એક ઝાટકે મારી ગયો હું તો એક ગ્લાસ. બાકી યાર હાઈવે શું છે હો યાર, આ પોરબંદરથી આવે ને Dwarka જાય ને આ જો આખો પટ્ટો હે ને એ આખો બીચ એરિયા હે, મતલબ કે દરિયો જ હારો હાર હાઈલો આવે, એટલે અત્યારે ઠંડો પવન હું આમ કન્ટિન્યુ આવે છે, મજા જ આવ્યા રાખે.
ચાલો તો આપણે નીકળી જઈએ. આ ભાઈને કાર રાખવી છે તો થોડી ઉતાવળ છે, એ માટે શું આપણે પ્રગતિના પંથે નીકળી જઈએ. આમથી કંઈ આવતું નથી. એ આ કોણ છે, આ કોણ છે, આ કોણ છે? યા જોઈ લે, જોઈ લે, આના નખરા જોઈ લે. જો આ ક્યાંય હખણો નથી રહેતો યાર. હા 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 હા, હવે અમે હરખા દેખાણા ને ઊભા રહ્યા. જોયું ને કેમ લાગે? હે એક નંબર લાગે હો ભાઈ, લાગે ને એક નંબર. હે એ બસ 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 ભાઈ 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 તોડી નાખી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચાલો જય દ્વારકાધીશ. હવે ક્યાંય સ્ટોપ કરવાનો નથી જતો, હવે ડાયરેક્ટ Dwarka. જય દ્વારકાધીશ. હા અહીં તો રોડ છે ભાઈ ચાકા જેવો, શું કહું હું તમને યાર. અહીંયા દર વખતે અમે આવીએ ને સીએનજી ની લાઈનો લઈ ગઈ હોય ને, આજે જય ગાય માતા રક્ષા કરજે, રક્ષા કરજે ભાઈ. ક્યાંય સીએનજી ની લાઈન જ લઈ ગઈ હોય, ગમે ત્યારે આવીએ ને સીએનજી ગાડીમાં આ જ પ્રોબ્લેમ. હું યાર બહુ મોટો પ્રોબ્લેમ. હા એટલે મજા આવી ગઈ ભાઈ ડ્રાઈવ કરવાની, શું કહું યાર, જમાવટ આવી ગઈ યાર.
હા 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 હા, હું વ્યૂ આવે યાર. સ્કોર્પિયો, હા ભાઈ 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 ભાઈ, આને સ્કોર્પિયો બધો ગમે ને. એટલે આ જોવા દે યાર, નાઈ નાઈને જોયું દરિયામાં આવી ગઈ. બાકી વાં સ્કોર્પિયો હતો ત્યાંથી દેખી ગયો યાર. આ ખરેખર હો ખેલાડી પડ્યો ભાઈ. સ્કોર્પિયોનો તો માસ્ટર હો, હા માસ્ટર. ખરપ્યો ખરપ્યો, અમુક ગામડાના માણસ હોય ને ખરપ્યો કહેતા હોય એને, સ્કોર્પિયોને. સ્કોર્પિયો એટલે ખરપ્યો. માન ભગાડવાની મજા આવી હતી. સ્પીડ બ્રેકર આવીને ઊભું રહી ગયું, બાકી તો હું સ્પીડ આવી હતી. હે ભાઈ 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 ભાઈ, આ રોડ એમ છે ને એમ ખરેખર હો ભાઈ, ચાક્કા જેવો, કઈ ઘટે જ નહીં યાર. હું લીન મારવાની મજા આવે છે યાર. હું ઠંડો ઠંડો પવન આવે છે યાર, ખરેખર હો, કાંઈ ના ઘટે હો ભાઈ. 25 કિલોમીટર કે કેમ કપાઈ જાય ખબર નહીં પડે હો યાર. 5 મિનિટમાં કપાઈ જાય મને લાગે યાર. અમે દરિયાના દર્શન થઈ ગયા છે ચાલુ ભાઈ. વાહ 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 ભાઈ, આવી ગયો દરિયો હો. હા, ઠંડો પવન ભાઈ ભાઈ, ને આમાં લીન મારવાની મજા આવે એ ક્યાંય ના હો મારા ભાઈ. આમાં લીન પડે એવી ક્યાંય ના પડે હો ભાઈ. હા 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 ભાઈ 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 ભાઈ, ભાઈ ન ઘટે હો, ઘટે તો જિંદગી ઘટે. ઓખા 49, Dwarka 17 કિલોમીટર. વાહ ભાઈ વાહ, ખાલી 17 કિલોમીટર યુવા Dwarka. હવે આનો ટોપ એન્ડ થોડુંક વધારે હું. હા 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 ભાઈ, તારો સ્કોર્પિયો બહુ Dwarka નથી પૂગ્યો, આપણે ને પેલા પૂગી જાઉં ભાઈ. ને આ એરિયામાં પવન ચક્કી એટલે વાત પૂછો હો, જો તો ખરી યાર, જ્યાં જોઈને પવન ચક્કી જ દેખાય છે. હા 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 ભાઈ, લીન મારવાની એ મજા આવી છે યાર.
હા હા ભાઈ, આ રોડ ઉપર તો મજા જ આવી જાય હો ભાઈ. એ જોઈ લે, આ ડાયરેક્ટ ઉતરી ગયા હો ભાઈ, આ ડાયરેક્ટ ડાયરેક્ટ આમ કઈ જોયા વગર યાર મરવી નાખે ઓગરીક ના. હવે નારિયેળીના બગીચા, પાણી બહુ હોય ને ભાઈ, પવન ચક્કી એટલી નજીક છે ને, જોવા કદાચ પડે ને તો રોડ પર કોઈક જતો હોય ને તારી દે કાયદેસરની હો ભાઈ. કે હોટલ આવવા જેવી થઈ હે. હા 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 ભાઈ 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 ભાઈ, જમાવટ આવી ને આ પૂગી ગયા આપણે હોટલ ઓનેસ્ટે. હોટલ ઓનેસ્ટે હું મને હતી કે ભીડ હશે, પણ અહીંયા તો ભીડ નથી. હું બધી ભીડ Dwarka જ ગઈ હે.
ફાઇનલી અમે હોટલ ઓનેસ્ટ પહોંચી ગયા Dwarka. અને જોવો આ બધો સામાન જોવો તમે, વેર વિખેર પડ્યો છે. અને જો આ સેન્ડવિચ બેન્ડવિચ મગાવીને છાશ ને અત્યારે થમ્સઅપ ને હાલો ધબા ધબી બોલાવી ને બધે નીકળી જાય Dwarka. થોડો ઘણો નાસ્તો ન્યા કરી લે, હું થોડોક અહીંયા કરી લઈએ. પણ શું થોડો થોડો ડિસ્ટન્સે કરે તો વાંધો ના આવે, કેમ કે પાણીને બધું પીવાય. બાકી શું થાય પછી બે રસના ગ્લાસમાં આવી જાય ને એમ પ્રોબ્લેમ થાય, હવે છાશ મારવી પડે એમ. હા યાર, જમવાનું ભાવતું નથી એનું કારણ એ છે કે યાર આપણું બાઇક છે ને એમાં જો કન્ટિન્યુ તડકે પડ્યું છે.
તડકે
અમે એને કીધું કે અહીંયા અમે ઉપર લઈ લઈએ, ઉપર ચડાવી દઈએ, પણ એ ના પાડે ને બહુ જીવ બળ્યો ખરેખર. પૈસા વગર ચડાવી લીધું હોત તો થાત, પણ એમને એમ ચડાવવું કેમ? ઓમને માન રોક્યો, બાકી તો એ તો ચડાવી જ લેત. બાકી હાલો નાસ્તો કરીને ફટાફટ નીકળીએ યાર, બાઇકની યાર બળતરા થાય એને જોવાતી નથી આપણાથી. તો ઓનેસ્ટ હોટલે બસ નાસ્તો બસ્તો કરી ને હવે ફ્રેશ થઈને નીકળતા હતા. તો અહીંયા જોયું, અહીંયા જે અલગ અલગ છે ને દુકાનો આવવાની છે. તો અહીંયા જુઓ આદિલ કાદરી જે જામનગરમાં હમણાં જ આવી એ આવવાની છે. બાકી જુઓ અલગ અલગ આ શોપ છે ચણિયા ચોળીની ને હેન્ડીક્રાફ્ટની ને બધી જો આવવાની છે. બાકી આદિલ કાદરી અલગ લઈ ગઈ યાર. બાકી જો આગળ એ બધા અલગ અલગ ચોકલેટની શોપ છે, બીજું કંઈક છે સ્મોકિંગ ઝોન જેવું છે. તો આ બધું અલગ અલગ શું જગ્યા ધીરે ધીરે રિનોવેટ હવે થાય છે. આદિલ કાદરીનો એ પરફ્યુમ મળશે એ સારું કહેવાય હો. મને તો ખબર નથી Dwarka માં બીજે ક્યાંય હોય કે નહીં. બાકી અહીંયા પેલો જોયો છે ને જામનગરમાં જોયો છે. બાકી ચલો હવે દ્વારકાધીશનું દર્શન કરવા જઈએ. બહુ લેટ થઈ ગયું છે ઓલરેડી. ને આ ભાઈ જો હજી પાછળ આવે છે ને, જો એ હજી વધારે લેટ કરાવશે એવું લાગે. હા, પહોંચી ગયા આપણે V4 પાસે. યાર તડકામાં ઊભી ઊભી ને અમારી હાલત ખરાબ થઈ ગઈ. આનું કેવું ગયું હાલ. ચલો ફટાફટ હવે આને ઠંડી કરીએ ને આપણે ઠંડી થાય. ચાલો ઓમ નીકળીએ ને.
તવા ફ્રાય ખાવાનું.
હા બોલ ભાઈ.
બોલવાનો છે, બેસી નહીં.
અરે અરે, આ યાર બોલવાય નહીં દે, ઓવરલે કરે છે દર વખત. ચલો હવે નીકળીએ ફટાફટ, બાય. તો ફાઇનલી અમે ઓનેસ્ટ રેસ્ટોરન્ટે નીકળીએ છીએ. આ ભાઈ બહુ યાર રીલ ને સ્ટોરી ને ઓલું શું કહેવાય શોર્ટ ને બધું અપલોડ કર્યું છે અને મેં કર્યું છે, બરાબર છે. આ તો ના પાડે છે, કર્યું તો છે ભાઈ, બરાબર. તો
કર્યું છે પણ એટલું બધું નહીં જેટલું તમે કયો છો.
આ કંઈ વાંધો નહીં, હાલો કર્યું તો છે બરાબર. તો બે કર્યું છે, હાલો બરાબર. તો હવે અમે ફટાફટ નીકળીએ. આ ભાઈ તો થઈ ગયા તૈયાર, આપણું આ પડ્યું છે એક્ઝામનું. ચાલો તૈયાર થઈને ફટાફટ મળ્યા સીધા Dwarka. પેલા Dwarka ની વચ્ચે એક ફોટોશૂટ આવશે આ ભાઈનું, પછી સીધા Dwarka. બસ આપણે હવે દ્વારકાધીશ મંદિર પાસે પહોંચવા જ આવ્યા છે. પણ મેં અહીંયા બાઇક અહીં પાર્ક કર્યું છે સાઈડમાં, શા માટે ખબર છે? કેમ કે આ જો બાઇક અને એની ઉપર શું દેખાય છે જોવો, દ્વારકાધીશની ધજાના અહીંથી દર્શન થઈ ગયા છે. તો યાર અહીં તો સ્ટોપ કરવો જ પડે એક, કેમ કે પેલા દર્શન થાય ને એટલે એકવાર સ્ટોપ તો કરવો જ પડે ભાઈ. બધા લોકો એમ કહેતા હતા કે અહીંયા 5 કિલોમીટર લાંબી લાઈન છે, જોવો કઈ લાંબી લાઈન નથી ભાઈ, તદ્દન ખોટી વાત છે. બાકી આપણે ગેટની અંદર મે બી ભીડ હશે એ પણ ત્યાં જઈને હું તમને એક્ઝેક્ટ કહું છું. બાકી અહીંયા તો જેવું કહેતા તેવું ઓનેસ્ટમાં અમે ગયા રેસ્ટોરન્ટમાં, ત્યાં પણ કંઈ ભીડ નથી. અને અહીંયા જોવો, અહીંયા પણ એવી બધી કંઈ ભીડ નથી. બાકી ત્યાં જઈને તમને એકદમ પરફેક્ટ ન્યૂઝ આપીએ. ભાઈ એટલા ફોટો પાડ્યા ને, ફોટો પાડી પાડીને કલાક કરી નાખ્યો. આની એટલા ફોટો પાડ્યા છે ને ખરેખર ભાઈ શું કહું તમે, મારા તો 2-3 જ ફોટો હે, પણ 2-3માં આપણે સંતુષ્ટ છે. તો હાલો મેં કીધું આગળ ઘટે તો શું ઘટે, ઘટે તો ઘટે, મેં તો ઘટે તો જિંદગી નહીં, ઘટે તો ટાઈમ ઘટે. તો હાલો હવે ફટાફટ નજીકથી દર્શન કરીએ ને. બાકી જોવો આપણી આ જો V4 set કરી ત્યાં હો ભાઈ મંદિરની આમે ઓમે આપ્યું ભાઈ આ આઈડિયો, એટલે એક નંબર આમ શું કહેવાય ફોટા પડ્યા છે. બાકી કંઈક આની અંદર આત્મા આવી જાય છે એ અલગ વાત છે. તો ચાલો ફટાફટ નીકળીએ. બાકી જો સામાન હાચવવામાં એક નંબર પડ્યો હો ભાઈ યાર, ખરેખર ટ્રીપમાં લઈ જાય જેવો માણસ છે યાર.
તો જય દ્વારકાધીશ. આપણે બસ જસ્ટ મંદિરની સામે ફોટોશૂટ કરી અને હવે મેઇન ગેટથી જઈએ મંદિરે. દર્શન થઈ જાય એવી આશા દેખાણી છે અમને. બાકી બહુ ભીડ હોત તો ટાઈમને કારણે ન પણ થાત. એ છે આ આવી ગયો છે મેઇન ગેટ. ફાઇનલી આપણે દ્વારકાધીશ પહોંચી ગયા છે, ઓફિશિયલી એટ દ્વારકાધીશ. પણ અહીંયા તો યાર વાહ ભાઈ વાહ, ભીડ નથી આવી કંઈ. તો બાઇક જવા દે છે, બાઇક પણ મનાય છે જવા દેવાની. ચાલો બાઇક વળી લઈએ તો આપણે બાઇકની ફોર વ્હીલની બધાની મનાઈ છે.
સો ફાઇનલી અમે દ્વારકાધીશ મંદિરના ગેટની અંદર પ્રવેશ કરી લીધો છે. જોવો આ ગેટ, મેઇન ગેટ.
બાકી ગેટની અંદર આવ્યો પણ બધા કહેતા હતા બહુ ટ્રાફિક છે, 5 કિલોમીટર સુધી લાઈન છે, પણ અહીંયા અત્યારે એટલી બધી ભીડ નથી. મે બી બહુ તડકો છે એના કારણે એવું હશે. પણ અહીંની જોવો અત્યારની 3:30 વાગ્યાની કરંટ સિચ્યુએશન, એવું બધું કંઈ ટ્રાફિક છે નહીં. મને લાગે આરામથી દર્શન થઈ જાય છે એવું લાગે છે. જો તને શું લાગે હું બરાબર ને?
થઈ જવા જોઈએ, કારણ કે ટ્રાફિક જેટલું એમ તો કહેતા હતા 5-5 કિલોમીટરની લાઈન, એવું તો કઈ છે નહીં.
થઈ જ જવા જોઈએ. હાલો, હા, 5 કિલોમીટર લાઈન એ કહેતા હતા, કઈ છે નહીં અહીંયા તો.
5 કિલોમીટર તો એ 100 મીટરની લાઈન નથી એમ.
હવે 4 વાગ્યા પછી ભીડ 100 મીટરની નથી. બાકી હવે આગળ મંદિર પાસે પહોંચીએ ત્યાં ખબર પડે.
પછી ખબર આ ઈ વસ્તુમાં ધ્યાન રાખવાનું છે,
હાલો, તો ત્યાં તમને લેટેસ્ટ અપડેટ દઈએ. હમણાં ઇન્સ્ટા પર ફોલો ન કર્યો હોય તો અમને બેન ફોલો કરી લેજો. મિસ્ટર
નહીં તો ચા ભાવ ઉપાડ દે. મિસ્ટર બ્લેક રાઈડર 46.
હા રાઈડર, ના ના એવું ના બોલાય, સબસ્ક્રાઈબર છે એવું ના બોલાય.
અમારા વહાલા લાડલા સબસ્ક્રાઈબરો, આ તો જસ્ટ મજાકની વાત છે, શું કામ એને ગભરાવો છો?
હા, એ ભાઈ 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 ભાઈ, વેઇટ વેઇટ વેઇટ, આ યાર બાઇક લઈને જાય છે ભાઈ, અમને તો આવવા નથી દીધા, દુઃખ થયું યાર.
કલેજાઓ,
અરે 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 અરે, આ લઈને જાય, અમને ન લઈ આવવા દીધું યાર, બહુ દુઃખ થયું યાર ખરેખર.
ગદ્દારી કરબે, ગદ્દારી કરબે, અન્યાય હે અમારે સાથ.
બાઇક લઈને છે જામનગરથી આવ્યા અમે યાર. બાકી ચલો હવે વાતો તો હાલ્યા રાખવાની છે, તમને આજુબાજુના આગળના મંદિરના દર્શન કરાવીએ બરાબર. બાકી તો આ વાતો કરવા માટે આ રાખ્યો જ છે ભાઈ. મિસ્ટર બ્લેક રાઈડર અને JK world rider બરાબર.
46.
ઇન્સ્ટા પર સ્ટોરી જોઈ લેજો કેવી ટ્રાફિક છે એ.